આજે 76માં પ્રજાસત્તાક દિને સમગ્ર દેશવાસીઓને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ દેશમાં જેમને આઝાદી અપાવવામાં, આઝાદીમાં અનેક લોકો જેલમાં ગયા, કંઈક કંઈક આપણા સ્વતંત્ર સેનાનીઓ વીરગતિએ પ્રાપ્ત થયા અને અનેક લોકો આખી જિંદગી જેમાં આપી છે, એ સૌને હું નમન કરું છું. જે લોકોએ આ દેશ 75-76 વર્ષ સુધી ચલાવ્યો છે, એ બધાએ આ દેશમાં જે ચલાવવાની ખરેખર અને આ દેશ આટલે સુધી લાયા છે, એ બધાને હું વંદન કરું છું. એની સાથે સાથે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047 સુધી આપણો દેશ આત્મનિર્ભર બને, આપણે વિશ્વમાં વિશ્વબંધુ બનીએ અને એની સાથે સાથે ત્રીજી મહાસત્તા બનીએ, એ પ્રકારની જ્યારે વ્યવસ્થા થઈ રહી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ગુજરાતની યોગદાન રહે એ પ્રકારની 2047 સુધીનો મેપ બનાવી દીધો છે. ત્યારે આજના આ પ્રજાસત્તાક દિને સૌને હું અપીલ કરું છું કે આટલું અદ્ભુત.